સદગુરુ મહારાજની, Manjiram Maharaj ની જય, અંબારામ મહારાજની, મધારેલા હરિગુરુ સંત. તો મનુષ્ય બુદ્ધિ માનવી ને દેવે દેવ દેખાય, આત્મા બુદ્ધિ આવે અંતરે તો ઠરીને ઠેકાણે બેસાય. સદગુરુ મહારાજ. આજે ભાવનાબેનના આંગણે બીજનો સત્સંગ રાખ્યો અને દર્શન અરસપરસ કરાવ્યા અને કર્યા. આવો લાભ આજ આપણે લઈ શકીએ એટલે ઉત્તમમાં ઉત્તમ આજ આ કારતક બીજ કહેવાય ને, કારતક મહિનાની બીજ. તો બીજ તો કે 12 બીજની 12 વસ્તુ જે છે, 12 બીજની 12, 12 બીજને પરખવા વાળો જે બાર છે એ આપણને આપણા સદગુરુ સમજાયો. તો કે બીજમાં વૃક્ષ અને વૃક્ષમાં બીજ. તો જગત છે એ વૃક્ષ છે અને ઉત્પત્તિ છે એ બીજ છે. તો આ બેયને પારખવા વાળો કોણ? તો કે સદગુરુ પોતે. એની સિવાય કોઈ પરખાવી શકતું, એની સિવાય કોઈ પરખાવી ન શકે. એટલે બીજની બહારની વસ્તુ આપણને સદગુરુએ સમજાવી છે અને એ વસન છે અને એ વસને જ આપણે રહેવાનું છે. વસન પાળ્યું એણે સર્વે પાળ્યું, એને કાંઈ કરવું પડે નહીં. વસનમાં બધું પરિપૂર્ણ થઈ ગયું બધું. એટલે સાસા સંતોને કેવી રીતે ઓળખાય? તો એને આને કાંઈ કરવું પડે? આ સંતો બેઠા એને નો માળા ધારણ કરવી પડે, એને નો ભગવા પહેરવા પડે, એનો જટા વધારવી પડે. કે સાસા સંતો એની મતે ઓળખાય, પ્રેમ રસ પીવે અને બીજાને પાય. સાગર જેવા દિલડા જેના કદી ન સલકાય, ઝેરના ઘૂંટડા ઝીરવી જાણે અને અમૃત બીજાને. આ સાસા સંતો એની મતે ઓળખાય. પણ આપણી મતિ ક્યાં છે? કોઈ મહાપુરુષો આગળ આપણે જઈએ તો આપણને શાંતિ થાય, નકર શાંતિ થાય એવું નથી. હે, આપણે એવો મોહ છે મહાપુરુષનો. પણ આપણા સદગુરુ અંધારેથી અંજવાળે લાવ્યા છે. અંધારું અજ્ઞાનરૂપી અંધકાર એટલે અમાસ કહીએ ને આપણે, અમાસ અને પૂનમ. તો આપણે ચંદ્ર ઉગે તો પૂનમ કહીએ અને ચંદ્ર આથમે તો આપણે અમાસ કહીએ, અમાસ કહીએ. પણ અહીંયા જ્ઞાનની માલપા કે સદગુરુએ જે આપણને અજ્ઞાનરૂપી અંધકારમાંથી જે બહાર કાઢ્યા છે, અને જ્ઞાનરૂપી પ્રકાશમાં આપણને લાવ્યા છે. તો અમાસ અને પૂનમ આને કહેવાય છે, પણ આપણને સમજણ આવતી. પથ્થરાના સંગમાં હીરો પડ્યો બાપુ, પથ્થરાના સંગમાં હીરો પડ્યો એની કિંમત કદી ન થાય. પણ જો કોઈ સંત ઝવેરી આવી મળે તો એના મૂલ મોંઘેરા થાય. તો પથ્થર કયા પથ્થર? આ એક પથ્થર છે, આ દેહ છે શું છે? એ તો કેમ પ્રકાશી રહ્યું છે કે આની મારી પાસે તત્વ આવ્યું છે તે. હવે આમાંથી તત્વ નીકળી જાય એટલે પથ્થરમાં આમાં કાંઈ ફરક ઘણો છે? તો પથ્થરની સંગમાં હીરો પડ્યો પણ એની કિંમત કોણ કોઈ? આવા મહાપુરુષો જો મળે તો આમાં આની પર કરે, આની પર જ છે પરમાત્મા, પણ આપણને ખબર નથી એટલે આમાં ભેગો માન્ય છે, પણ એ ભેગો નથી. તો પથ્થરના સંગમાં હીરો પડ્યો પણ કિંમત કદી ન થાય. પણ જો આવા મહાપુરુષ આવી મળે તો એના મૂલ મોંઘેરા થાય, તારે એનું મૂલ થાય, ત્યાં જ્યાંનું મૂલ થાય એવું છે. અગિયારસ હમણાં તુલસીમાના લગ્ન ગયા, તો 11 ઇન્દ્રિયને વશ કરીએ તો આપણે અગિયારસ. આ 10 ઇન્દ્રિય કોને વળગી છે? આ 10 ઇન્દ્રિયને મનને વળગી છે. કોને વળગી? આ દસે દસ ઇન્દ્રિય છે એ મનને વળગી. અને જો 11મું મન જો આ અગિયારે અગિયાર સમજી જાય તો આપણે સુવાસે સુવાસની અગિયારસ થઈ જાય. આપણે અગિયારસ કે પૂનમ કે અમા કાંઈ આવતું નથી. ગુરુના બાળકોને આ કોઈ વસ્તુ આવે નહીં, પણ એ રસ્તો અપનાવી તો. એટલે ગંગા સતીને કહેવું પડ્યું કે અસલ વસન કોઈ દે સળે નહીં પાનબાઈ, ભલે અહોકાળ ગાળે આ વનમાય. જે આપણા સદગુરુએ આપણા સંતોએ જે આપણને વસન આપ્યું છે એ વસન આપણે ભૂલીએ નહીં તો અસલ વસન આપણે પાળ્યું કહેવાય. નકર ગંગા સતી કેમ આપણું વસન હળી જાય તો આપણને ખબર રહેતી નથી. અને ક્યાંય હળિયું કરવાની જરૂર નથી. આ મંદિર પરમાત્માએ ઘડ્યું છે અને આપણા ઘડેલા મંદિરે આપણે માથા પસાડીએ તો આપણો મેળ પડે ખરો? તો પરમાત્મા આ મંદિર જ ઘડ્યું અને આમાં જ એ પોતે જ આવ્યા છે, તો આપણી દ્રષ્ટિ અહીંયા જ હોવી જોઈએ. અહીંયા જો અહીંયા પારખ પહેલાં થાય ને તો આખા વિશ્વમાં પરખાઈ જાય, આપણા મા બાપમાં, આપણા ગુરુમાં પણ પહેલાં પારખ અહીંયા જ થાય, પહેલાં ગુરુમાં નહીં થાય. ગુરુ ભલે રસ્તો આપણને બતાવી દીધો પણ પહેલી પારખ અહીંયા થાય. હે બાપુ, પહેલી પારખ અહીંયા થાય, પહેલું નક્કી અહીંયા થાય, પછી આખા વિશ્વમાં નક્કી થશે અને પછી આખા વિશ્વમાં કે કણે કણમાં અને રજે રજમાં કોઈ જગ્યા ખાલી નથી. પછી તમારે ક્રોધ કરવો હોય ને તમારે ને મારે, તો કોની માથે આપણે ક્રોધ કરી શકીએ?
અહીંયા ક્રોધ કરવા જાય ને તો ક્રોધ અહીંયા આવે, પેલો અહીંયા લાગુ પડે અને પછી ના લાગુ પડે. એટલે આ વિશ્વમાં કોઈ નાનું નથી અને કોઈ મોટું નથી. ઘાટ અનેક હોય પણ પરમાત્મા એક હોય, સદગુરુ એક હોય. આખા વિશ્વને જે ધારણ કરીને રેલો છે એ જ આપણા ગુરુ છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય. આ તો હંધાયના દેવોના, આપણા આખા વિશ્વના, આખી સૃષ્ટિના એક જ ગુરુ. ઘાટ તો અનેક હોય પણ ગુરુ એક હોય, પંથ અનેક હોય પણ ધર્મ તો એક જ હોય. બસ આજ આપણે નક્કી કરવાનું છે. અને જો એટલું નક્કી થઈ જાય ને તો રોજે નિરાત નિરાત નિરાત, બીજું કાંઈ નહીં, કાંઈ છે નહીં, નિરાત સિવાય. નિરાશ થઈ જાવી જો. પછી ભલે તમે સત્સંગમાં જાવ તોય ભલે, ન જાવ તોય ભલે, પણ એકવાર નિરાશ થઈ જાવી જો. એટલે કીધું કે ગુણ ગાવા તો ગુરુ ગોવિંદના, બીજું સૌ પર હરવું, દર્શન કરવા તો ગુરુદેવના, ગુરુથી સૌને તરવું. ક્યાંયથી તરાય એવું નથી. ગુરુ મૂકીને તે આગુ પાછું થવાનું નથી. રાત દિવસ એક મહારાજને કંઈક કોકે વાત કરી છે કાને કે શ્યામબાન ઘરે દર ગુરુવારે સત્સંગ રહેશે એમ. તો એવા મહાપુરુષો સમજેલા. હું તો એમ કહું કે એ મહાપુરુષો તો તારા એમ થાય કે એ આવે તો જ મોજ આવે. અને સત્સંગમાં કહેવાય કે હવે આ મહારાજ આવે છે, હવે તો બલિહારી છે બાપા, એની બલિહારી છે. હવે એ મહારાજે ખુદ કીધું કે સત્સંગ દિવસનો હોય કે રાતનો બાપુ? તો કે દિવસનો. એ કે દિવસના બરાડા પાડે એમાં કાંઈ મેળ આવે નહીં. હજી બાપુ સંતોને દિવસના રાત ન ગયું હોય,
હા, તો પછી તો
વિચાર કરો. આપણી માટે દિવસે નથી, રાત પણ નથી. અને પછી સંતો વખાણ કરે, મોટા મહાપુરુષો વખાણ કરે કે મોજ તો હવે જ આવશે, આ મહારાજ આવે છે. પણ વિચાર તો કરો. એટલે નાના માણસોને વિચાર કરવાનો રહે, બાકી મોટા મહાપુરુષોને વિચાર કરવાનો રહેતો. આ વાત છે. એટલે સમજી સમજીને અને જેમ છે એમ આપણને સદગુરુએ સમજાવ્યું છે અને આપણે સમજણના ઘરમાં રહેવાનું છે અને જેમ છે એમ જ સમજી લેવાનું છે. જ્યારે આપણો જન્મ થયો ને ત્યારે આપણું રૂપ સ્વરૂપ કેવું હતું? સત શીત અને આનંદ આપણું રૂપ હતું. અને જેમ જેમ આ દેહનો વધારો થતો ગયો એમ હું અને મારું આમાં આવતું ગયું. પણ એ સદગુરુએ આપણે છોડાવ્યું છે, એ આપણે છોડીને રહેવાનું છે. અને જેમ આપણે નાના બાળક હતા એવું આપણે બાળક બનીને અને આપણા સદગુરુના શરણમાં રહેવાનું છે. એટલું કહીને મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજની.